દુનિયામાં પહેલી વાર આવી ગઈ છે વોટરલેસ ફેસ વોશ. હવે તમે ક્યારે જોઈ છે વોટરલેસ ફેસ વોશ? હવે આપણે અત્યારે બજારમાં બહાર નીકળીએ એટલે ધૂળની ડમરીઓ ઉડે. હવે ક્યાંક એવી જગ્યાએ ગયા હોય, કોઈના લગ્ન પ્રસંગ હોય, તો તાત્કાલિક આપણે ફેસ વોશ કરવું હોય તો પાણી ક્યાં ગોતવા જવું? પણ આ નાની એવડી ડબ્બી છે, તમારા પર્સમાં પણ રહી જાય, ખિસ્સામાં રહી જાય, કોઈને ખબર ન પડે. અને આનાથી તમારે હાથમાં લઈ પાણી નહીં લેવાનું, ખાલી માત્ર ફેસ વોશ લઈને મોઢે ઘસી નાખવાનું. એકદમ તમારું રૂપાળું ચમકતું તમારું મસ્ત મજાનું એક ફેસ થઈ જાય છે. તો તો મગાવી લેવાય. અને લેડીઝ હોય કે જેન્ટ્સ, અરે ભાભા હોય તોય ચાલે, મસ્ત મજાનું આખું ફેસ ક્લીન કરી નાખે છે. 299 એટલે કે 299 રૂપિયામાં તમને આ મળી રહેશે પ્રોડક્ટ, ઘરે બેઠા કેશ ઓન ડિલિવરી. અરે ભાઈ, તો તો મગાવી જ લેવાય. અને હવે કોઈ લેડીઝ કે જેન્ટ્સ બાકી ન રહી જવા જોઈએ આના વગર. ટ્રાવેલિંગ કરતા હોય, સ્કૂલે જતા હોય, જોબ ઉપર જતા હોય કે ફરવા, આના વગર નો ચાલે. કોના વગર? વોટરલેસ ફેસ વોશ વગર.